Navsari railway station ઉપર બનાવવામાં આવેલો પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો ઓવરબ્રિજ પૂરના સમયે બિનઉપયોગી સાબિત થતા Navsari રેલવે ફાટક ઉપર ફૂટ ઓવરબ્રિજ બનાવવા માટેની માંગ ઉઠવા પામી છે. છવ્વીસમી જુલાઈના રોજ ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે Navsari ની પૂર્ણા નદીમાં પૂર આવતા Navsari શહેરનો ચાલીસ ટકા વિસ્તાર પૂરથી અસરગ્રસ્ત બન્યો હતો. ત્યારે Navsari રેલવે સ્ટેશન ખાતે આવેલ ઓવરબ્રિજના છેડે પણ કમર સુધી પાણી આવી ગયા હતા. તેમજ જૂના સબવે અને નવા સબવેમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા અને પશ્ચિમ અને પૂર્વ વિભાગના લાખો લોકો રોજના અવરજવર કરે છે તે રેલવે ફાટક પણ રેલવે વિભાગ દ્વારા બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અને પ્રશાસન દ્વારા પશ્ચિમ અને પૂર્વ વિભાગને જોડતો બ્રિજ બનાવવામાં તો આવ્યો છે, પરંતુ તે પુલ પણ પ્રજાને ચોમાસા દરમિયાન કામ આવતો નથી અને પશ્ચિમ અને પૂર્વ વિભાગમાંથી લોકો જીવના જોખમે ફાટક ક્રોસ કરવા માટે મજબૂર બનતા જોવા મળી રહ્યા છે. એક તરફ બંને સબવેમાં આઠ ફૂટ જેટલું પાણી છે તો બીજી તરફ રેલવે તંત્ર દ્વારા ફાટક બંધ કરી દેવામાં આવતા રાહદારીઓ ઓવરબ્રિજ પાર કરી શકે તેવી કોઈ પરિસ્થિતિ જણાતી નથી. આ પરિસ્થિતિમાં રાહદારીઓએ પૂર્વમાંથી પશ્ચિમ તરફ કે પશ્ચિમમાંથી પૂર્વ તરફ જવું તો કેવી રીતે જવું? આ પ્રશ્નનું એકમાત્ર નિરાકરણ એટલે જીવના જોખમે ફાટક ઓળંગી પૂર્વમાંથી પશ્ચિમ અથવા પશ્ચિમમાંથી પૂર્વમાં જવું એ જ રાહદારી માટે વિકલ્પ રહી ગયો છે. ત્યારે ત્યાંથી અવરજવર કરતા લોકો દ્વારા ફાટક પર ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ બાબતની ગંભીરતાને લઈ Navsari જિલ્લા પ્રશાસન દ્વારા રાહદારીઓ માટે યોગ્ય સુવિધા કરવામાં આવે ખૂબ જરૂરી બન્યું છે.
Navsari શહેરમાં Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે સ્ટેશન પાસે અને ત્યાં બે સબવે આવ્યા છે. ચોમાસાની સિઝનમાં જે સબવે જે ખરા, જે જૂનો સબવે છે તે ઘૂંટણસમા સુધી પાણી ભરાઈ જાય છે. જ્યારે બ્રિજ બનાવવામાં આવ્યો છે તેના સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. જે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે તેનો એન્ડ જે ખરો તે એન્ડમાં પાણી ભરાઈ ગયા હતા. છવ્વીસ તારીખે જે પૂરગ્રસ્ત વિસ્તાર જેમાં જે પાણી આવ્યા હતા તે એન્ડ પર, બંને એન્ડ પર પાણી ભરાઈ ગયા હતા. તેને લઈને પશ્ચિમ અને પૂરબનો જે જનસંપર્ક છે તે તૂટી જવા પામ્યો હતો. ત્યારે નવો જે સબવે છે તેમાં સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્તો ખોલવામાં નથી આવ્યો અને તેમાં લગભગ સાતથી આઠ ફૂટ જેટલું પાણી હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે અત્યારે આટલા પાણી છે તો સબવે બંધ છે. જ્યારે ખોલી દેવામાં આવશે ત્યારે બંને સબવેની હાલત જૈસે ધ તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ત્યારે પશ્ચિમ અને પૂરબમાંથી જે આવતા જતા જે રાહદારીઓ છે કે અહીંયાના સ્થાનિકો છે તે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવે છે. ત્યારે આપણી સાથે અહીંયાના જે એક સ્થાનિક છે રાકેશભાઈ, તેમની સાથે વાત કરીશું. રાકેશભાઈ, Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે, સારી બાબત છે. બ્રિજ બનાવી દીધો, ફાટક બંધ કરી દીધી. હાલ છવ્વીસ તારીખે રેલ જે આવી હતી તેમાં પાણી બંને એન્ડ પર ભરાયા હતા, તો બ્રિજનો મતલબ શું?
Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આ બ્રિજનું કામ ખરેખર સારું કરવામાં આવેલું હતું, પરંતુ પરિસ્થિતિ એવી છે કે જ્યારે પણ પૂરની પરિસ્થિતિ યોજાય તે સમયે પશ્ચિમ વિભાગમાં આપ જોઈ શકો છો કે જે દરગાહ છે ત્યાં સુધી પાણી આવી જાય છે, છતાં પણ તે પહેલાં બ્રિજ ઉતારી દેવામાં આવ્યો. આ વખતે જે છવ્વીસ તારીખે પૂરની પરિસ્થિતિ થઈ તેની અંદર જ્યાંથી પુલ ચાલુ થાય ત્યાં કમર જેટલા પાણી હતા, એટલે ટોટલી પૂર્વ અને પશ્ચિમ વિભાગ અલગ થઈ ગયા હતા. અને એની સાથે જ્યારે રેલવે ફાટક બંધ કરી દીધો છે તો પશ્ચિમ વિભાગમાંથી પૂર્વ વિભાગમાં જવા માટે જે કટોકટી સર્જાઈ હતી, અને સમજો કે કોઈ ઇમરજન્સી આવી ગઈ તો એમણે શું કરવું પૂર્વ વિભાગમાં? આ બહુ મોટી ગંભીર સમસ્યા છે, કારણ કે એમણે જે નીચે બે અંડરપાસ બનાવ્યા છે એની અંદર પણ દર વર્ષે વરસાદમાં પૂર આવે કે વધારે વરસાદ પડે એટલે રસ્તાઓ બંધ થઈ જતો હોય. આવા સંજોગોમાં જો વધારે પૂરની પરિસ્થિતિ યોજાય તો આ બ્રિજ પર અવર જવર ટોટલી બંધ થઈ જાય એ પરિસ્થિતિ છે.
તો ચોક્કસપણે કહી શકાય કે બ્રિજની અવર જવર ટોટલી બંધ થઈ જાય છે. તો બ્રિજનો મતલબ શું? શું આ બ્રિજ કેટલા અંશે યોગ્ય છે?
એકચ્યુઅલી જ્યારે આટલું મોટું કામ કરવામાં આવે તે સમયે એમણે નિરીક્ષણ કરવાનું કે દર વર્ષે જે પૂરની પરિસ્થિતિ છે કે પૂરના પાણી ક્યાં સુધી આવે છે તો તેની આગળ સુધી બ્રિજ બનાવવા જોઈએ. તો હાલની પરિસ્થિતિમાં એવું થાય છે કે જેવું ચોમાસું આવશે, વરસાદ આવશે, પૂરની પરિસ્થિતિ, તો આ બ્રિજ કોઈ પણ કામ આવવાનો નથી, કારણ કે ઓવરબ્રિજ પર પાણી આવી જાય છે, અવર જવર બંધ થઈ જાય છે.
તો ચોક્કસપણે કહી શકાય કે જે બ્રિજ બનાવવામાં આવ્યા છે તે કોઈ પણ સંજોગમાં કામમાં આવે તેવી પરિસ્થિતિમાં નથી. જ્યારે પણ પૂરગ્રસ્ત વિસ્તાર હોય, ઉપરના વાસમાં પાણી હોય અને પાણી ભરાઈ જાય છે Navsari શહેરમાં, ત્યારે બ્રિજના એન્ડ પર કમર સુધીના પાણી આવી જાય છે, ત્યારે સબવે જેવી હાલત બ્રિજની પણ થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. અને પશ્ચિમ અને પૂરબ વિભાગના જે રહીશો છે તે લોકોએ હંમેશા માટે કાયમી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે બીજી તરફ Navsari પશ્ચિમ અને પૂર્વ વિભાગમાં જે ફાટક આવી છે તે પણ બંધ થઈ જવા પામી છે. ત્યારે એની સાથે જ વાત કરીશું તો રેલવે ફાટક જે બંધ કરી દેવામાં આવી છે અને ફૂટ ઓવર બ્રિજ બનાવવામાં નથી આવ્યો, ખાલી જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તેને લઈને શું કહેશો? ફૂટ ઓવર બ્રિજ જોઈએ કે ના જોઈએ?
એકચ્યુઅલી આપણે જોઈએ તો વર્ષોથી પૂર્વ અને પશ્ચિમ વિભાગ જોડાયેલું છે. પશ્ચિમ વિભાગમાંથી સેંકડો લોકો રોજના અવર જવર કરે છે. હવે તેમના માટે જ્યારે ફાટક ખુલ્લો હતો તે સમયે આરામથી નીકળી જતા હતા. હવે ફાટક બંધ કરી દીધો ઓવરબ્રિજના કારણે, તો ફાટક બંધ થયો એનો કંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જ્યારે સરકાર આટલી વિકાસની વાતો કરે છે તો તે સમયે પશ્ચિમ અને પૂર્વ વિભાગને જોડવા માટે જે સેંકડો લોકો રોજના ચાલતા અવર જવર કરે છે એમના માટે ઉપરથી એક ફૂટબ્રિજ હોવો જરૂરી છે. જે હાલની તારીખમાં પણ ફાટક બંધ થઈ ગયો છે, પણ પરંતુ સરકાર કે નગરપાલિકા દ્વારા કોઈ પણ ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો નથી, કારણ કે જે સેંકડો લોકો અવર જવર કરે છે તે આજે જીવનું જોખમ લઈને ફાટક ક્રોસ કરે છે.
તો ચોક્કસપણે કહી શકાય કે ત્રણ જેટલી સમસ્યા છે. પૂરના પૂર વિસ્તાર પૂરગ્રસ્ત વિસ્તારોની અંદર જ્યારે પાણી ભરાઈ જાય છે ત્યારે બ્રિજના એન્ડ પર પાણી ભરાય છે. બંને સબવે સબવે જે એક નવો સબવે બનાવવામાં આવ્યો છે તેમાં સાતથી આઠ ફૂટ જેટલું પાણી છે. જૂનો સબવે તો કાયમ માટે જ બંધ થઈ જાય છે, ત્યારે ફાટક પણ બંધ કરી દેવામાં આવી છે. ત્યારે પશ્ચિમ અને પૂરબને જોડતો જે ફાટક છે તેના પર ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવે, જેથી કરી કોઈ પણ વ્યક્તિ આ ફાટક જે ઓરંગી રહ્યા છે તે જીવના જોખમે કોઈ મોટી ઘટના ન બને તેને લઈને ફૂટ ઓવરબ્રિજ બનાવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. Minesh Talar, N T C News, Navsari.